કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશોત્સવ 2025 અંતર્ગત કચ્છ જિલ્લામાં 1709 પ્રાથમિક શાળાઓમાં અને 294 માધ્યમિક શાળાઓમાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમો યોજાયા હતા. કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશોત્સવ કાર્યક્રમમાં ધારાસભ્યશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, ઉચ્ચ અધિકારીશ્રીઓ તેમજ શાળા કક્ષાએથી વિદ્યાર્થીઓના વાલીઓ અને એસએમસી, એસએમડીસીના સભ્યો, ગ્રામ પંચાયત, તાલુકા જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ દ્વારા ભૂલકાઓને ઉત્સાહભેર શાળા પ્રવેશ અપાયો હતો. શાળા પ્રવેશોત્સવ દરમિયાન દાતાઓએ રોકડ તથા વસ્તુ સ્વરૂપે દાનની સરવાણી વહેવડાવતા અંદાજિત રૂપિયા 41,62,066 રૂપિયાનું દાન પ્રાપ્ત થયું હતું. શાળા પ્રવેશોત્સવ દરમિયાન આંગણવાડી, બાલવાટિકા, ધોરણ 1, ધોરણ 9 તથા ધોરણ 11માં હોંશભેર પ્રવેશ મેળવ્યો હતો. જે અન્વયે 3847 મહાનુભાવોએ શાળા ઉપસ્થિત રહીને બાળકોને શાળામાં પાપા પગલી કરાવી હતી. તેમજ 2,14,742 એસએમસી, એસએમડીસીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. એક પણ બાળક શિક્ષણથી વંચિત ન રહી જાય તેવા નિર્ધાર સાથે રાજ્ય સરકાર વિવિધ પ્રયાસ કરી રહી છે, ત્યારે કચ્છમાં આંગણવાડી બાલમંદિરમાં 6579 બાળકોનું નામાંકન, જ્યારે બાલવાટિકામાં 19,111 બાળકોએ પ્રવેશ મેળવ્યો હતો. જ્યારે ધોરણ 1માં નવા દાખલ થયેલા 5498 બાળકો સાથે 299 બાળકોએ પુનઃ પ્રવેશ મેળવ્યો હતો. ધોરણ 9માં 20,372 બાળકો, જ્યારે ધોરણ 11માં 6974 વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો હતો. આ સાથે જ 73 દિવ્યાંગ બાળકોનું નામાંકન પણ કરવામાં આવ્યું હતું.